મોટી વિરાણી ગામે પીર પીથોરા દાદાની પેડી પિયાલો ધેગનું આયોજન કરવામાં આવ્યું. મોટી વિરાણી ગામે જૂનાવાસ ખાતે આવેલા પીર પીથોરા દાદાની પેડી પિયાલો ધેગનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી વિરાણી મેઘવંશી મારુ સમાજ તેમજ ગરવા સમાજ દ્વારા વડીલોથી ચાલી આવતી પરંપરા હજુ જળવાઈ રહી છે. પીર પીથોરા દાદાના મંદિરે પેડી પિયાલો ધેગનું આયોજનમાં ધજારોહણ, પ્રસાદ ભાગ તેમજ ભજન સત્સંગ સહિતના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમાજના લોકો, ભાઈઓ બહેનો તેમજ માતાઓ, યુવા, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેવું એક યાદીમાં જણાવાયું હતું.